નમસ્કાર મિત્રો, હું Karan Chauhan અને મારી યુટ્યુબ Karan Chauhan 4546માં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને વિડીયોમાં બતાવું કે જે વિન્ઝો એપ્લિકેશન હોય તેમાં તમે ગેમ રમીને પૈસા કમાતા હોય તે એપ્લિકેશનમાં તમે ફ્રીમાં રજિસ્ટ્રેશન કરીને પૈસા કઈ રીતે કમાવી શકો તે આજે હું તમને વિડીયોમાં બતાવું. તો સૌથી પહેલાં તમારે હું મારા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જે વિન્ઝો એપ્લિકેશન છે તેની લિંક નાખી દઉં, તેમાંથી તમે વિન્ઝો એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. મિત્રો, આ એપ્લિકેશન મિત્રો બિલકુલ ફ્રી છે, તેમાંથી તમે એક પણ રૂપિયો નાખ્યા વગર પૈસા કમાવી શકો છો. તો સૌથી પહેલાં તમારે જે પણ ભાષા તમારે સિલેક્ટ કરવી હોય, તમે ગુજરાતી હોય તો તમારે ગુજરાતી સિલેક્ટ કરીને ચાલુ રાખો. ગુજરાતી સાથે લખેલું રહે એમાં તમારે હવે ક્લિક કરી દેવાનું. આમાં મિત્રો તમારે તમારા મોબાઈલનું જે નેટવર્ક હોય, મોબાઈલના ડેટા એ ચાલુ રાખવાના. એના પછી તમારે તમારા મોબાઈલ નંબર નાખવાનો, જે મોબાઈલ નંબર હોય એના પછી તમારે ઓટીપી મોકલો લખેલું છે એના પર તમારે હવે ક્લિક કરી દેવાનું. તમે ગુજરાતી હોય તો ગુજરાતી ભાષા સિલેક્ટ કરવાની, તમારે ઇંગ્લિશ કરવી હોય તો તમે ઇંગ્લિશ કરી શકો. એના પછી ઓટીપી મોકલો એના પર ઉપર ક્લિક કરવાનું. એના પછી તમારે હોય બે ઓપ્શન આવશે, યલો એન્ડ ડેની, એમાંથી તમારે કરી દેવાનું યલો. તમારે હોય ફોન આવશે મિત્રો, તો એ થોડો ટાઈમ લાગશે તમારે. હા, ફોન આવી ગયો મિત્રો. હવે રજિસ્ટ્રેશન આપણું ચાલુ જ છે. અત્યારે તમારી એકાઉન્ટ સમાપ્ત કરી રહ્યા છે, મહેરબાની કરીને રાહ જુઓ, થોડો સેકન્ડ હોય રાહ જુઓ. એના પછી તમારે હોય આ બે ઓપ્શન આવશે, એમાંથી તમારે હોય ડેની યલો કરી દેવાનું. પહેલા નંબરનો ઓપ્શન એક ક્લિક કરવાનો. એના પછી હોય તમારે yellow using the app, એમાં તમારે લોકેશન તમારું ચાલુ કરી દેવાનું. એના પછી તમારે ઓકે ઉપર ક્લિક કરી દેવાનું. તો મિત્રો જુઓ, તમે આવી રીતે તમારા મોબાઈલમાં વિન્ઝો એપ્લિકેશન કોઈપણ કંપનીનો મોબાઈલમાં એમાં વિન્ઝો એપ્લિકેશન ડાઉનલોડ કરીને ફ્રીમાં પૈસા કમાવી શકો. હું તમને પહેલી ટ્રીક બતાવું. આ ઉપરની સાઈડમાં સ્પિનવાળું સ્પિન રહ્યું, એમાં તમારે ક્લિક કરવાનું. એના પછી હવે તમારે સ્પિન મારવાની, તમારા સ્પૈડા સ્પિન એ લખેલું એમાં તમારે હવે ક્લિક કરવાનું. આ જો મિત્રો, મેં ફ્રીમાં સ્પિન માર્યું, કેટલા રૂપિયામાં લાગે રેફરલ બોનસ આવું લાગ્યું મારે. હવે બીજી સ્પિન પણ મારી શકો હોય. હવે તમે તમારા મિત્રોને એપ્લિકેશનની લિંક નાખીને 100 રૂપિયા કમાવી શકો મિત્રો. તો મિત્રો, મારા વિડીયો તમને પસંદ આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમારા માટે હું આવા વિડીયો બનાવતો રહું. આ પૈસા જીતેલા પૈસા તમારે તમારા બેંકના ખાતામાં નાખવા હોય તો તમારે લાસ્ટમાં વોલેટનું ઓપ્શન દેખાય, એમાં ક્લિક કરીને તમારે હોય રૂપિયા નાખો, એમાં રૂપિયા નાખો, આમાં તમારે ક્લિક કરવાનું. એના પછી તમારે અહીંથી જે પણ રૂપિયા નાખવા હોય, 50 રૂપિયા નાખવા હોય તો હવે ઉમેરો, એના પર ક્લિક કરીને તમારા હોય ફોનપેનું એકાઉન્ટ હોય તો એ ફોનપેના એકાઉન્ટમાં જઈને તમારે પૈસા નાખી દેવાના. બેંક એકાઉન્ટમાં તમારા પૈસા 2 મિનિટમાં ટ્રાન્સફર થઈ જશે. આ બહુ સિમ્પલ પ્રોસેસ છે મિત્રો. મારો આ વિડીયો તમે પસંદ આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો.